ભાવનગરના ઘોઘા રોડ પોલીસ મથકે પેટ્રોલિંગ દરમિયાન આડોડિયાવાસ વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો છે. પોલીસે ભારતીબેન સાગરભાઈ પરમારના ઝૂંપડામાં રેડ કરી 96 નંગ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપ્યો, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 29,760 થાય છે. મળતી માહિતી મુજબ, પોલીસ પેટ્રોલિંગ દરમિયાન આડોડિયાવાસ ખાતે રેડ કરવા પહોંચી હતી. દરમિયાન પોલીસ સ્થળે પહોંચે તે પહેલાં જ આરોપી મહિલા ફરાર થઈ ગઈ હતી. હાલ ઘોઘા રોડ પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરી ભારતીબેન પરમાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને તેને ઝડપવા તજવીજ હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.